કૃષ્ણ કુકિંગ શોમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે સરસ મજાનો મેંગો મસ્તાની બનાવીશું. અત્યારે ઉનાળાની સિઝન ચાલી રહી છે, તો અત્યારે ભરપૂર પ્રમાણમાં મેંગો મળે છે. અહીંયા સરસ મજાનો મેંગો મેં ધોઈ લીધો છે, તેની આપણે છાલ કાઢી લઈશું. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. બેલ આઇકન દબાવશો તો તમે મારા નવા નવા વિડીયોઝ પણ જોઈ શકશો. હજુ સુધી તમે મારા વિડીયોને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. પછી આ રીતે મેંગોને સરસ મજાનું છોલાઈ ગયા પછી તેને કટ કરી દઈશું. આ રીતે તેના પીસીસ પાડી લેવાના છે આપણે. મેં અહીંયા મેંગો ઠંડી જ લીધી છે, ફ્રીજમાં મૂકેલો મેંગો લેવાનો છે આપણે. પછી તેને આપણે મિક્સરના બાઉલમાં નાખી દઈશું અને ગાર્નિશિંગ માટે 6-7 પીસ આપણે રાખીશું. અને પછી તેમાં એક વાડકી જેટલું દૂધ નાખીશું. પછી તેમાં મિલ્ક પાવડર નાખીશું 2 ચમચી જેટલો, હોય તો નાખો, નહીં તો સ્કીપ કરી દેવો. પછી વેનીલા આઈસ્ક્રીમ નાખીશું 1 ચમચી અને 2 ચમચી ખાંડ નાખીશું. પછી તેને ક્રશ કરી લઈશું. પછી અહીંયા હું ફૂડ કલર નાખવાનો ભૂલી ગઈ હતી. મોહનથાળનો જે ફૂડ કલર આવે તે ચપટી કલર નાખવાનો છે અને થોડું પાણી નાખીને તેને ક્રશ કરી લેવાનું છે. ક્રશ કરીને પછી સર્વિંગ ગ્લાસમાં તેને નાખી દેવાનું છે. જો તમને બરફના ટુકડા ગમતા હોય તો નાખવા. પછી તેની પર વેનીલા આઈસ્ક્રીમ નાખીશું અને જે આપણે કેરીના ટુકડા બચાવેલા હતા તેનેથી આપણે ગાર્નિશિંગ કરી લઈશું. પછી તેની પર બદામની કતરણ નાખીશું. સરસ મજાનો આપણો મેંગો મસ્તાની તૈયાર થઈ ગયો છે. તો તમે પણ જરૂરથી બનાવજો. અત્યારે મેંગો મસ્તાની ખૂબ જ સરસ લાગે છે અને ખાવાની ખૂબ જ મજા આવે છે. અત્યારે તાજી તાજી કેરી પણ આવે છે આપણી. તો તમે પણ આ રીતે જરૂરથી બનાવીને પીજો મેંગો મસ્તાની. તો આ બાજુ આપણે બીજો મિલ્કશેક બનાવીશું. તેના માટે અહીંયા 6થી 7 કાજુ લીધા છે અને 1 ચમચી જેટલો મિલ્કમેડ લીધો છે અને 1 ચમચી આપણે વેનીલા આઈસ્ક્રીમ લઈશું. થોડો કેસર નાખીશું અને થોડું દૂધ નાખીશું અને તેને ક્રશ કરી લઈશું. ક્રશ કર્યા પછી પાછું થોડું બીજું દૂધ નાખીશું. આપણે 1 ગ્લાસ જેટલું મિલ્કશેક બનાવવાનું છે. તમે આ રીતે નહીં બનાવ્યું હોય તો કેસર કાજુ મિલ્કશેક તૈયાર થઈ ગયો છે. સર્વિંગ ગ્લાસમાં કાઢીને તેની પર વેનીલા આઈસ્ક્રીમ મૂકી દેવાનો અને તેના પર બદામની કતરણ નાખી દેવાની અને પછી તેની પર તૂટી ફૂટી નાખી દેવાની રંગબેરંગી. તો સરસ મજાનો આપણો મિલ્કશેક તૈયાર થઈ ગયો છે કેસર કાજુનો. પછી કાજુના ટુકડાથી આપણે તેને ગાર્નિશિંગ કરી લઈશું. ખરેખર બહુ જ ટેસ્ટી બન્યો હતો આ મિલ્કશેક. તો તમે પણ જરૂરથી બનાવજો અને એન્જોય કરજો. ગરમીમાં પીવાની ખૂબ જ મજા આવે છે. તો કેસર કાજુ મિલ્કશેક તૈયાર.